સંસારમાં પડીશ નહીં, બદ્રિકાશ્રમ તરફ આવતો રહેજે, ઓમ નમો ભગવતે વાસુદેવાનો જાપ કરજે, ત્યાં તને મોક્ષ મળશે. જો આટલું કઈ સંતો નીકળી ગયા. દાસીના દીકરાને બહુ દુઃખ લાગ્યું, ઓહો, આ તો બહુ મોટું થયું. આજ જો મારી માં ન હોત ને તો આત્માનું કલ્યાણ થઈ જાત. પણ જ્યાં સુધી માનું ઋણાનુબંધ માથે છે, કહેવાય છે કે પોતાની માં એક સમય ગાયું દોવન કરવા માટે જાય છે અને વારંવાર પ્રાર્થના કરવાથી એની માં મૃત્યુ પામે છે. પછી દાસીનો દીકરો સંસારમાં પડતા નથી, મધુવનની અંદર તપ કરવા માટે જાય છે. ઓમ નમઃ ભગવતે વાસુદેવાયના જાપને કરે છે, પોતાનું શરીર પાડી દે છે. અને નારદ મુનિ પૂર્વજન્મની સ્મૃતિની યાદથી કહેવાય છે કે જ્યારે જ્યારે મનુ મહારાજ થકી આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારે એમણે 10 ઋષિ મુનિની ઉત્પત્તિ થયેલી અને એમાંથી ખોડામાંથી નારદ મુનિની ઉત્પત્તિ કરી. એ વખતે પણ નારદ મુનિના લગ્ન થયા નહોતા દાસીના દીકરાએ, અને અત્યારે પણ નારદ મુનિ સંસારમાં છે નહીં. 9 દીકરાએ લગ્ન કરવાની હા પાડે છે, એક દીકરો ના પાડે છે, જેનું નામ હતું નારદ. અને ત્યારે વેદવ્યાસજીને એમ કીધું કે સાંભળો બાપ, એક દાસીનો દીકરો જો હિંમત ન આયરો તો છેક બ્રહ્મા સુધી પહોંચી ગયો. હે, તો તમે તો મારા નાથ, 14 લોકના નાથ છો, સ્વયં 17મો ભગવાનનો અંશ અવતાર છે. આટલું જ્યાં કીધું ને ત્યાં વેદવ્યાસજીને એમ થઈ ગયું કે ઓહો, એક દાસીનો દીકરો જો હિંમત ન હારતો હોય હે, તો હું તો 14 લોકનો નાથ છું, કોઈ વાંધો નહીં. જો બાપ, આટલું કર્યા પછી નારદ મુનિએ એક ચતુર્શ્લોકી ભાગવત આપ્યું, 4 શ્લોક વાળું. આ શ્લોકનું મનોમંથન કરજો, આમાંથી અનેક શ્લોકો થશે. ત્યાર પછી વેદવ્યાસજીએ ભાગવતની રચના કરી. કૃષ્ણના ગુણાનુવાદ ગાથા. મેં કાલે તમને બતાવ્યું હતું ભાગવતના અર્થોની અંદર એનો અર્થ એમાંનો એક આ થાય છે કે ભાગવત ચતુર્શ્લોકમાંથી સૌપ્રથમ તો વેદવ્યાસજી શું બનાવે તો કે આ ચતુર્શ્લોકમાંથી વેદવ્યાસજીએ આ ભાગવતના 18,000 શ્લોક બનાવ્યા. કેટલામાં? 18,000. 12 સ્કંદ બનાવ્યા. જો આખું ભાગવત 12 સ્કંદ બનાવ્યા. 10મા સ્કંદના 2 ભાગો બતાવ્યા, ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધ. 350 અધ્યાય બતાવ્યા છે. 92,72,992 આ એના શબ્દ છે. આખું ભાગવત.
ચતુર્શ્લોકીમાંથી 16 સંસ્થા નામના ભાગવતને સ્થાપન કરે છે. લખ્યું તો ખરો, પણ બનાવવા માટે બપોર પછીની કથામાં વેદવ્યાસજી વક્રતુંડો મહાકાય સૂર્યકોટી ક્ષમાપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા ગણપતિ મહારાજનું આહવાન કરશે અને શ્રોતાને વક્તા પરસ્પર મિલિત્વ થશે. પરીક્ષિત મહારાજની જન્મની કથા બતાવશે, સુખદેવજીના જન્મની કથા બતાવશે. ધર્મના ચાર પગો, દાન, પુણ્ય, વ્રત અને સત્ય, આ પગ કેમ ઊભા છે એ બધી જ કથા આપણે બપોર પછી શાંતિથી લઈ લેશો. હજી પણ એકવાર ટકોર કરું છું માં કે સુંદર મજાનું પવિત્ર ભોજન બનાવ્યું છે, જે સીતારામ સ્વયંસેવકો મિત્ર મંડળ રસોઈયો, તો બધા ભાવથી જમજો. બીજું અહીંયા સુંદર મજાનું આયોજકોને આપણે કંકોત્રીમાં તો ઘરે ઘરે બધાને પહોંચ્યું જ છે, તેમ છતાં 5 મિનિટ બેસતો હજી કોઈ ઊભા ન થતા. તેમજ મોહન બાપા જે આપણા આ કથાના મેન આયોજકો છે, જેની પાછળ આપણો આ ધ્યેય છે, એવા મોહન બાપા મલાભાઈ પરમાર એમના સુપુત્ર તેમજ મીઠાભાઈ મોહનભાઈ, ખોડીદાસ મોહનભાઈ અને કાંતિલાલ મોહનભાઈ, આ ત્રણ દીકરા અમે કાલે પણ કીધેલું કે એક રૂપિયો તમે વાપરી જો. અત્યારે તો મા બાપના વારા કાઢે છે, એના બદલે આવડું સુંદર મજાનું આયોજન, એમની ધનલક્ષ્મીની સંપત્તિ રોજ રોજ અમે આશીર્વાદ આપશું કે ભગવાન એ ત્રણે ત્રણ દીકરાને ત્યાં અન્નલક્ષ્મી ધન ખૂબ આપે માં, ધર્મના કામમાં વાપરો છતાંય ખૂટે નહીં, આવું અમે આશીર્વાદ આપી છીએ. અને એમનું સુંદર મજાનું આ આયોજન છે. અહીંયા આપણા એક ભૂદેવ, જોકે લગભગ હું ઓળખું છું, નામ પડ્યું એટલે સનાડા લગભગ બરાબર, તે અનિલ મહારાજ શાસ્ત્રીજી પૂજ્ય પધાર્યા છે. આમ તો એમને અહીંયા ન બેસવું જોઈએ, અમે આવો કીધું, પણ અહીંયા એમનો અધિકાર અહીંયા છે. પણ એમનું અને ભીડભંજન હનુમાનજીના મહંતો પધારેલા છે. પરમાર પરિવારવાળા પહેલા એમનું સન્માન કરશે, ત્યાર પછી આપણે બધાએ પ્રસાદ તરફ જશું. 5-10 મિનિટ કોઈમાં ઊભા ન થશો, સન્માન માટે આપણે બધા તૈયાર જ છીએ. એટલે પૂજ્ય પોતે પણ એવા સારા કથાકાર છે અને એમના ગામની અંદર પણ હું કથા વાંચી આવ્યો છું. સનાડાની અંદર આજુબાજુમાં કોઈ એવું ગામ નથી માં જે મેં ભાગવત ગ્રંથનું વાંચન ન કર્યું હોય. તો અને અનિલ મહારાજ પણ શાસ્ત્રીજીનું સન્માન કરશે. તો પૂજ્ય આપણે પરમાર પરિવારને ભાવથી આમંત્રણ આપી પધારો. અનિલ પ્રસાદ શાસ્ત્રીજીનું સન્માન કરે અને હનુમાનજીના સંત મહંતનું સન્માન કરે.
બે જ મિનિટમાં, હા, ભૂલતો નહીં. મને એમને ઓળખાણ આપી કે હું એમને ત્યાં જ કથા વાંચી આવ્યો છું. સખત સનાળા રામજી મંદિરની અંદર એમનું પોતાનું જ આયોજન હતું, પણ મેં કીધું ને શરીર થોડુંક વધારી દીધું એટલે કદાચ ઓળખવામાં, હા, પણ અનિલ પ્રસાદ અને મારો ઉતારો લાલા મહારાજને ત્યાં હતો. તો આપણા ભીડભંજનના સંતો મહંતો ત્યાં પધારેલા છે, એમનું પણ સન્માન પરમાર પરિવારવાળા અનિલ મહારાજ શાસ્ત્રીજી છે પોતે, એમની જીભે પણ સરસ્વતી શિવ તાંડવ કરે છે. મને કહે છે કે તમે કથા કર્યા પછી નહીં, પણ જે પિતૃ કૃપા તમારા ઉપર ઉતરી છે, પિતૃની પાછળ મેં કથા કરેલી, એ પિતૃની પ્રસન્નતાથી એ પણ પોતે એક સારા એવા કથાકાર છે. તો આપણે ભીડભંજનના મહારાજ એ પણ આવ્યા છે, એમનું પણ સન્માન કરશું. પૂજ્ય બાપજી હનુમાનજી મહારાજના પરમ ભક્ત સ્નેહી તો આપણા શાસ્ત્રીજીનું સન્માન પરમાર પરિવાર વાળા બાપા ખૂબ ખૂબ અમારા કાંતિ બાપાને ત્રણેય કાંતિભાઈ ત્રણેય ભાઈઓના પરમ પિતાશ્રી, હે સ્વયં સાક્ષાત નારાયણના સ્વરૂપ સમાન એવા દાદા દરેક જીવાત્માનું સન્માન કરશે. શાસ્ત્રીજી અનિલ મહારાજનું સન્માન કરશે.
સંતો અને મહંતોના સન્માન થઈ રહ્યા છે, તો આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે પણ એમને વધાવીએ. હે, આપણે તો સન્માન ન કરી શકીએ, પણ આપણા હાથની તાળી એ જ આપણા માટે કંકુ અને ચોખા બની રહે. જય હો, જય હો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે.
2 મિનિટ આપણે ધૂન કીર્તન કરી પછી બધા જમવામાં.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ભાવથી.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પરમાર પરિવારના દીકરીઓનું અહીંયા સન્માન કરવાનું છે, એટલે જમવા ન જાય, સન્માન થઈ જાય પછી જશે. એક જ મિનિટ આપણે ધૂન કરવાની છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 વાસુદેવ બોલે ના પાપ મટી જાય.
વાસુદેવ બોલે ના પાપ મટી જાય.
વાસુદેવ બોલે ના પિતૃ તરી જાય.
વાસુદેવ બોલે ના પિતૃ તરી જાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, વાસુદેવાય, વાસુદેવાય.
બોલ ભાગવત ભગવાન
કી જય.
પરમાર પરિવારના દીકરીઓ, એમનું સન્માન અહીં કરવાનું છે, એટલે જેથી કરી દીકરીઓ પછી જમવા જાય, સન્માન થઈ જાય પછી દરેક માતાઓ, બહેનો, ભાઈઓ, અમૃત સમાન પ્રસાદ તૈયાર છે. અને પૂજ્ય શાસ્ત્રીજી આવ્યા છે અનિલ પ્રસાદ, તો એ પણ અમારી સાથે પ્રસાદ લેવાનું આમંત્રણ છે, તે પણ રોકાય. બીજા માતાઓ બહેનોને પ્રસાદ લેવાનો છે, પ્રસાદનો બગાડ ન કરતા, વારંવાર આવી જાહેરાત ન કરાય, પણ છતાંય ભાવથી કરેલો પ્રસાદ ભાવથી લેજો. એટલે બધાને અત્યારની કથા વિરામ કરી બધા દર્શન કરજો, પ્રસાદ લેજો. અને અમારા પરમાર પરિવાર તરફથી ત્રણેય ભાઈઓ અને દાદા ખૂબ ખૂબ સન્માન કરવાના છે, ભાવથી એમનું સન્માન ઝીલજો. તો દરેકને અત્યારની કથા વિરામ કરી દરેક માતાઓ, બહેનો, ભાઈઓ, ભક્તોને મારા એકવાર ફરીથી જય શ્રી કૃષ્ણ. બે પણ ભેરા થઈ ગયા છે એમાં હવે બહુ ન બોલી શકતા હોય, કાંટા તો બે પણ થઈને નોખા થઈ ગયા, પણ અડધી કલાક મેં તમારી એટલા માટે વધારે લીધી, સવારમાં આપણે અડધી કલાક મોડું ચાલુ કર્યું હતું, એટલે સમયનો બહુ પાકો છું. તમે 3:15 આવશો ને એમાં તો જ કથા આપણી પરિપૂર્ણ થશે, નહીતર મેં કીધું ને સાંજે 8 વાગે છોડીશ. એટલે ફરી એકવાર બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.